So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ વાગ્યા છે મોર્નિંગના છ એન્ડ આ તરફ અત્યારે અમે લોકો બી આવી ગયા છે એથ્લેટિક ગ્રાઉન્ડ. ઘણા લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે કે તમે જે ગ્રાઉન્ડ પર જઈ રહ્યા છો એ ક્યાં આવ્યું છે. સો આ ગ્રાઉન્ડ રાજકોટની અંદર કિશનપરા ચોકમાં રેસકોર્સની અંદર એથ્લેટિક સિન્થેટિકનું ગ્રાઉન્ડ છે. સો ફાઇનલી આજે છે સન્ડે એન્ડ અમે લોકો બી ગ્રાઉન્ડ આવી ગયા છીએ. એન્ડ ઘણા દિવસ થયા ઓલરેડી રનિંગ તો સ્કીપ થઈ રહ્યું છે, બંધ હતું, થોડી તબિયત વગેરે ખરાબ હતી. સો સો ફાઇનલી આજે અમે લોકો સન્ડેના દિવસ બી આવી ગયા છીએ. એન્ડ સન્ડેના દિવસ તો ઓલરેડી અમે આવતા જ હોઈએ છીએ, બટ હમણાં થોડા દિવસ ત્યાં રનિંગ જ અમે સ્કીપ કર્યું હતું, તબિયત મારી જ ખરાબ હોવાના લીધે. સો ફાઇનલી ચલો અત્યારે અમારું રનિંગ વર્કઆઉટ સ્ટાર્ટ કરીશું. એન્ડ આજે મેં અમારું જે રનિંગ વર્કઆઉટ છે એ બી તમારી જોડે થોડું શેર કરીશ. સો આ વિડીયો પ્રોપરલી રનિંગ વર્કઆઉટ માટે છે. સો અત્યારે આ જ રીતે અમે સ્ટ્રેચિંગ વગેરે કરી, એક્સરસાઇઝ વગેરે કરી એન્ડ રનિંગ સ્ટાર્ટ કરીશું. સો ચલો અત્યારે અમારું રનિંગ વર્કઆઉટ સ્ટાર્ટ કરીશું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં વ્લોગમાં. સૌથી પહેલાં તમે જ્યારે જસ્ટ રનિંગ સ્ટાર્ટ જ કર્યું છે ત્યારે જોગિંગ વગેરે કરી એન્ડ આ રીતે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરી એન્ડ ત્યાર પછી રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. ઘણા લોકો કહે છે કે તમે રનિંગ વર્કઆઉટનો વિડીયો બનાવો પ્રોપરલી. સો આ મેં પ્રોપર વિડીયો તો નહીં, બટ આજે જે સન્ડેના મેં વર્કઆઉટ કર્યું છે એમનો વિડીયો શૂટ કર્યો છે એન્ડ તમારી જોડે મેં આ વર્કઆઉટ શેર કરું છું. એન્ડ જ્યારે બી ટાઈમ મળશે ત્યારે પ્રોપરલી મેં છે રનિંગ વર્કઆઉટનો પ્રોપરલી વિડીયો અપલોડ કરી દઈશ, જે તમારે જોઈએ છે કે જેમને સ્ટાર્ટ જ નથી કર્યું. ઘણા લોકોએ ફર્સ્ટ સ્ટાર્ટ કરી રહ્યા છે, સો એમના માટે. બટ હા, જ્યારે તમે ગ્રાઉન્ડની અંદર આવો છો એન્ડ હજી તમારું રનિંગ સ્ટાર્ટ જ છે, પહેલાં કર્યું જ નથી એન્ડ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છો, ત્યારે તમારે આ જ રીતે સ્ટ્રેચિંગ વગેરે કરવાનું છે સ્ટાર્ટ કરો છો ત્યારે. એન્ડ થોડી એક્સરસાઇઝ વગેરે, બોડીને ટૂંકમાં એક્ટિવ કરવાનું છે. એન્ડ ત્યાર પછી જોગિંગ કરવાનું છે બેથી ત્રણ રાઉન્ડ એન્ડ ત્યાર પછી નોર્મલી રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. સો આ રીતે તમે રનિંગ કરી શકો છો. એન્ડ ઘણા લોકોને સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ ખ્યાલ ના આવતી હોય તો આ વિડીયો મેં અપલોડ કર્યો છે, આમની અંદર જોઈને બી તમે કરી શકો છો. એક બે વાર જોઈને કરશો ત્યાર પછી ઓલરેડી તમને બી ખુદને સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ ખ્યાલ આવી જશે કઈ રીતે કરવીશ. તો આમાં તમારું બોડી સ્ટ્રેચ એન્ડ ત્યાર પછી જોગિંગ વગેરે કરી એન્ડ તમે છે તમારું રનિંગ સ્ટાર્ટ કરી શકો છો. તો ફર્સ્ટ અત્યારે સ્ટ્રેચિંગ એન્ડ એક્સરસાઇઝ કરી, અત્યારે મેં જોગિંગ સ્ટાર્ટ કર્યું છે. જ્યારે તમે ફર્સ્ટ રનિંગ કરો છો બેથી ત્રણ રાઉન્ડ જોગિંગ કરવું જોઈએ, જેથી કરીને આ રીતે નોર્મલી રનિંગ કરવાનું છે. જોગિંગ કરતી વખતે ભાગવા નથી માંડવાનું ગ્રાઉન્ડમાં આવ્યા ભેગું. એન્ડ ત્રણ રાઉન્ડ જોગિંગ કર્યા પછી અમે લોકો અત્યારે ઓલરેડી રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે. રનિંગ સ્ટાર્ટ કર્યું હોય ત્યારે નોર્મલી આ રીતે રનિંગ કરવાનું છે, એકદમ સ્પીડમાં નથી કરવાનું. સો અત્યારે અમારું રનિંગ વર્કઆઉટ બી સ્ટાર્ટ થઈ ગયું છે. એન્ડ ઘણા સમય પછી આજે મેં રનિંગ કર્યું છે, સો મારી હાલત કંઈક થોડી વધારે જ ગંભીર થઈ ગઈ છે, કેમ કે તબિયત ઓલરેડી ખરાબ હતી એન્ડ રનિંગ થોડા દિવસ ત્યાં સ્કીપ થઈ ગયું હતું, એટલે થોડી તબિયત ખરાબ થઈ રહી છે અત્યારે બી. સો ઘણા દિવસ રનિંગ સ્કીપ કર્યું હોય ત્યાં ત્યાર પછી સ્ટાર્ટ કરીએ ત્યારે થોડી તબિયત તો ઓલરેડી ખરાબ થવાની જ છે. મારી બી હાલત કંઈક આવી આવી છે. સો થોડો રેસ્ટ લઈ એન્ડ ત્યાર પછી મેં આગળ એક્સરસાઇઝ વગેરે છે સ્ટાર્ટ કરીશ. સો ચલો, આ તરફ રનિંગ તો મેં કરી લીધું છે એન્ડ થોડું સ્ટ્રેચ કરીશું લેગ વગેરે, એન્ડ ત્યાર પછી આગળ એક્સરસાઇઝ વગેરે મેં કન્ટિન્યુ કરીશ. સો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જે વર્કઆઉટ આજે અમે લોકો કરી રહ્યા છીએ તમારી જોડે શેર કરીશું, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, એબીસી એક્સરસાઇઝ જે બી અમે કરી રહ્યા છીએ. એન્ડ પ્રોપર વર્કઆઉટનો વીડિયો છે એ મેં ટાઈમ મળતાની સાથે જ તમારી જોડે પ્રોપરલી શૂટ કરી એન્ડ શેર કરી દઈશ. સો ફાઇનલી રનિંગ કરી એન્ડ ત્યાર પછી આ રીતે તમે છે સ્ટ્રેચિંગ એન્ડ એક્સરસાઇઝ કરી શકો છો, જેમના લીધે તમારી સ્પીડ વગેરે ઇમ્પ્રૂવ થતી હોય છે. એમના માટે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ, જેથી કરીને તમે જે ઘણા લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે કે મારું જે રનિંગ છે એ બહુ બધો ટાઈમ લઈ લે છે, મતલબ સાડા નવ મિનિટમાં ગર્લ્સને પૂરું કરવાનું હોય છે એન્ડ પાંચ કિલોમીટર છે પચીસ મિનિટમાં બોયઝને પૂરું કરવાનું હોય છે. સો એમનો ટાઈમિંગ અપ જતો હોય છે, જેમ કે નવની જગ્યાએ ઘણા લોકોને ચૌદ મિનિટ થઈ રહી છે એન્ડ પચીસ મિનિટની જગ્યાએ ઘણા લોકોને છવ્વીસ સત્યાવીસ મિનિટ થઈ રહી હોય. એ લોકો છે સ્પીડ ઇમ્પ્રૂવ કરવા માટે વીકલી વર્કઆઉટ ફોલો કરવું જોઈએ એન્ડ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ ખાસ કરવી જોઈએ એન્ડ સ્પ્રિન્ટ વગેરે લગાવવી જોઈએ, જેથી કરીને તમારું રનિંગ છે એ ઇમ્પ્રૂવ થશે. એન્ડ વીકલી વર્કઆઉટ પ્રોપરલી કરવું જોઈએ. તમારી પાસે કોચ છે યા ફિર વિધાઉટ કોચ બી તમે કરી રહ્યા છો તો બી તમારી જાતે તમે કરી શકો છો, કોચની કોઈ જરૂર નથી. તમારે સોળસો મીટર કમ્પ્લીટ કરવું છે યા ફિર પાંચ કિલોમીટર. એન્ડ જ્યારે તમે રનિંગ કરી રહ્યા છો ત્યારે તમારા શરીરની સાથે સાથે મન બી મક્કમ હોવું જોઈએ. જસ્ટ શરીરથી કંઈ જ કામ નથી આવવાનું. તમે જસ્ટ તમને લાગે કે મેં એમ જ દોડી જઈશ તો શરીરથી જસ્ટ નહીં દોડાય. પહેલાં તમારા મનને મક્કમ કરી એન્ડ સ્ટ્રોંગ બનાવવું પડશે કે યસ, જ્યાં સુધી મારું મારું છે સોળસો મીટર કમ્પ્લીટ નહીં થઈ જાય ત્યાં સુધી મેં આમાં ટકી રહીશ એન્ડ પાંચ કિલોમીટર મેં નહીં કમ્પ્લીટ કરી લઉં ત્યાં સુધી મેં એન્ડ સુધી આમાં ટકી રહીશ. ખાસ કરીને તમારા માઇન્ડ પર વધારે ડિપેન્ડ હોય છે. ઘણા લોકો છે એકથી બે રાઉન્ડ લગાવી લે ત્યાર પછી માઇન્ડથી જ એ લોકો આમ નબળા હોય છે, જેથી કરીને એ લોકોને લાગે છે કે મારાથી હવે નહીં થાય, હું નહીં કરી શકું એન્ડ કોશિશ જ નથી કરતા, કેમ કે મનથી જ ભાંગી જાય છે, જેથી કરીને આગળ વર્કઆઉટ નથી કરી શકતા. સો સૌથી પહેલાં તમે જ્યારે રનિંગ સ્ટાર્ટ કરો છો ત્યારે મનને મજબૂત બનાવી, મનથી મક્કમ થઈ એન્ડ રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. એન્ડ બોડી તો ઓલરેડી છે, આપણે એમને ફિઝિકલ માટે તૈયાર કરવાનું છે કે આપણે હેલ્ધી બી રહેવા જોઈએ એન્ડ મનને મનાવી એન્ડ રનિંગ માટે ફિઝિકલ ફિટનેસ બી હોવું જરૂરી છે. સો એમના માટે છે ફિટનેસ વર્કઆઉટ વગેરે બી કરવું જરૂરી છે. સો એ બી તમે કરી શકો છો. સો આ રીતે રનિંગ કરશો તો તમારું રનિંગ બી કમ્પ્લીટ થઈ જશે જે ટાઈમિંગમાં તમારે કરવાનું છે. જેમ કે ગર્લ્સને છે સોળસો મીટર છે સાડા નવ મિનિટમાં. હવે તો કોઈ જ એવું નથી રહ્યું કે ટાઈમિંગ ઓછા ટાઈમિંગમાં કરશો તમને માર્ક્સ સારા મળશે, હવે તો એવું રહ્યું નથી. એન્ડ બોયઝને પાંચ કિલોમીટર છે પચીસ મિનિટમાં. સો એ બી તમારું મન મક્કમ કરી એન્ડ તમે કરી શકો છો.
સો આ જ રીતે અત્યારે અમે લોકો રનિંગ વર્કઆઉટ ફરી સ્ટાર્ટ કરી દીધું છે. ઓલરેડી સ્ટાર્ટ હતું, બટ થોડા દિવસ ત્યાં મારું બી સ્કીપ થઈ ગયું હતું. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ, એક્સરસાઇઝ વગેરે ફિનિશ એન્ડ આ તરફ અમે લોકો થોડો રેસ્ટ કરીશું. એન્ડ ઘણા દિવસ ત્યાં અમે લોકોએ રનિંગ વર્કઆઉટ મારું સ્કીપ થઈ રહ્યું હતું, બીજા લોકોનું ઓલરેડી ક્યારેક ક્યારેક કન્ટિન્યુ હતું, બટ મારી તબિયત ખરાબ હોવાને લીધે મારું રનિંગ છે વધારે સ્કીપ થઈ ગયું હતું, એટલે આજે થોડી તકલીફ વધારે જ પડી રહી છે. ઘણા દિવસ પછી તમે રનિંગ કરો એન્ડ ડેઇલી કન્ટિન્યુ હોય, બહુ બધો ડિફરન્સ તમને જોવા મળશે એમાં. સો જ્યાં સુધી બને ત્યાં સુધી તમે નોર્મલી રનિંગ સ્ટાર્ટ રાખવું જોઈએ. એન્ડ ઘણા લોકોને એવું લાગતું હોય છે કે મારાથી રનિંગ થઈ જાય છે, સો એન્ડમાં હું લડી લઈશ. સો આ રીતે ન થાય. જ્યાં સુધી તમારું છે રનિંગની એક્ઝામ નથી આવી જતી ત્યાં સુધી તમારે રનિંગ છે નોર્મલી કન્ટિન્યુ રાખવાનું છે, જેથી કરીને તમને આગળ જતાં બહુ બધી તકલીફ ન પડે, વેઇટ ન વધી જાય તમારું. ખાસ કરીને તો એ ધ્યાન રાખવાનું છે, નહીં તો જેમ વેઇટ વધશે એમ બી તમને રનિંગ કરવામાં પ્રોબ્લેમ આવશે. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ એન્ડ થોડો રેસ્ટ કર્યા પછી અત્યારે અમે લોકો બી લાસ્ટ આ સ્ટ્રેચિંગ કરી રહ્યા છીએ. જ્યારે તમે જાતે રનિંગ કરી રહ્યા છો યા ફિર કોચ પાસે કોચ પાસે કરી રહ્યા છો, તો એ તમને રનિંગ વર્કઆઉટ પ્રોપર કરાવશે, એક્સરસાઇઝ કરાવશે અને લાસ્ટ આ રીતે સ્ટ્રેચિંગ બી. સ્ટ્રેચિંગ કરવું એટલા માટે જરૂરી છે કે તમારા બોડીની અંદર તમને કોઈ બી જગ્યાએ પેન ન થાય, નહીં તો તમે જ્યારે કેવું થશે કે રનિંગ કરીને ઘરે પર જશો, તમને હાથ પગની અંદર, બોડીની અંદર બહુ જ વધારે પેઇન થશે. બટ તમે સ્ટ્રેચિંગ પ્રોપર કર્યું હશે તો બોડીની અંદર પેઇન નહીં થાય. સો એમના માટે છે સ્ટ્રેચિંગ કરવું બહુ જ જરૂરી છે. સો લાસ્ટમાં તમને ખ્યાલ નથી આવતો કે સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું, તો તમે આ રીતે વીડિયો જોઈ એન્ડ સ્ટ્રેચિંગ કરી શકો છો, જેથી કરીને કોઈ બી જગ્યાએ ઇન્જરી બી ન આવે એન્ડ તમને પેન બી ન થાય. નહીં તો બોડીની અંદર ઘણીવાર કેવું બનતું હોય છે કે રનિંગ કર્યા પછી બહુ જ વધારે પેઇન થતું હોય છે, કેમ કે આપણા બોડીને હેબિટ નથી હોતી એટલા માટે. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ એન્ડ અત્યારે અમે બી લાસ્ટ કરી રહ્યા છીએ આ રીતે સ્ટ્રેચિંગ. એન્ડ જ્યારે બી મને ટાઈમ મળશે ત્યારે તમારી જે રનિંગ વર્કઆઉટ પ્રોપરલી માટેનો વીડિયો તમારે લોકોએ જોઈએ છે, ઘણા લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે, તો આવતા સન્ડેના દિવસે મેં કોશિશ કરીશ કે મેં પ્રોપરલી રનિંગ વર્કઆઉટનો વીડિયો ટાઈમ મળતાની સાથે શૂટ કરી એન્ડ અપલોડ કરી દઈશ એન્ડ વીકલી વર્કઆઉટ બી આપી દઈશ કે વીકલી વર્કઆઉટ તમે આ રીતે ફોલો કરી શકો છો. સો અમે તો અત્યારે વિધાઉટ કોચ આ જ રીતે કરી રહ્યા છીએ. એન્ડ ઘણા લોકો કહે છે કે તમારે ગ્રાઉન્ડ અત્યારે કમ્પ્લીટ થઈ જાય છે એન્ડ કેટલામાં થાય છે, ઘણી ગર્લ્સની આવી કમેન્ટ્સ હોય છે. સો યસ, મારું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે. અત્યારે બી મારું ગ્રાઉન્ડ છે, રનિંગ મારું આઠ મિનિટમાં મેં પૂરું કરું છું. ગઈ ભરતીમાં મેં સાતને બાવનમાં કમ્પ્લીટ કરેલું હતું. સો વિધાઉટ કોચ ત્યારે બી મેં કર્યું હતું એન્ડ અત્યારે બી મેં કરી રહી છું. સો રનિંગ તમે જાતે બી કરી શકો છો, કોચ નથી તમારી પાસે, યા ફિર ઘણા લોકો કહેતા હોય છે કે અમારી પાસે તમારી જેમ ગ્રુપ નથી, ફ્રેન્ડ સર્કલ, બટ જ્યારે તમે મનથી મક્કમ હશો તો ગ્રુપની જરૂર નહીં પડે. કેમ કે ઘણા લોકો ગામડામાંથી બિલોંગ કરતા હોય છે, ત્યારે એમની જોડે તૈયારી કરવાવાળા લોકો નથી હોતા. સો ઘણા લોકો છે રોડની સાઈડમાં યા ફિર રસ્તાઓની સાઈડમાં, કાચા રસ્તાઓ પર રનિંગ કરતા હોય છે.
સો આ પ્રોબ્લેમ થતો હોય છે. બટ તમારે ખુદને જ ખુદને મોટિવેશન આપી એન્ડ ખુદને સ્ટ્રોંગ બનાવી એન્ડ જાતે કરશો તો બી થઈ જશે, કોઈ જ અઘરું નથી. બટ ખુદ પર ડિપેન્ડ છે કે તમે કેટલા સ્ટ્રોંગ છો, એ રીતે તમે કરી શકશો. ઓલરેડી અમે લોકો કરી રહ્યા છીએ. એન્ડ કોચ, ઘણા લોકો કહે છે કે અમારી પાસે કોચ નથી સારા યા ફિર કોચ રાખવા જરૂરી છે, એવી કમેન્ટ્સ ઘણીવાર હોય છે. સો કોચ ન રાખો તો બી તમે જાતે રનિંગ કરી શકો છો ઓલરેડી. એન્ડ રનિંગ વર્કઆઉટ ખ્યાલ ન આવતો હોય કે કઈ રીતે રનિંગ કરવું, કઈ રીતે એક્સરસાઇઝ કરવી, કઈ રીતે સ્ટ્રેચિંગ કરવું, તો ઓલરેડી મારો વિડીયો અપલોડ કર્યો છે, એમાં જોઈ શકો છો. યા ફિર તમે સર્ચ કરશો યુટ્યુબની અંદર તો તમને રનિંગ એક્સરસાઇઝ વર્કઆઉટ માટે યા સ્ટ્રેચિંગ માટે પ્રોપરલી બહુ બધા વિડીયો અવેલેબલ છે, એમાંથી મળી જશે, એ બી જોઈને તમે કરી શકો છો. સો ચલો, આજે અમારું running workout already finish. Morning આજે સન્ડેના બી અમે લોકો ઘણા દિવસ પછી આજે ગ્રાઉન્ડ આવ્યા હતા રનિંગ કરવા માટે. ઘણા દિવસથી ઓલરેડી સ્કીપ કરી દીધું હતું, બટ આજે રનિંગ વર્કઆઉટ અમારું અમે પ્રોપરલી વર્કઆઉટ તો ઓલરેડી કર્યું છે આજે. એન્ડ હા, સન્ડેના દિવસે મેં પ્રોપરલી વિડીયો બી શૂટ કરું છું, કેમ કે ગ્રાઉન્ડ ખાલી હોય છે. સન્ડેના દિવસે બહુ ઓછા લોકો હોય છે અહીંયા રનિંગ કરવા માટે. સો મેં વિડીયો પ્રોપર શૂટ કરી શકું છું, એટલા માટે રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી અને ત્યાર પછી તમારા માટે મેં વિડીયો બી શૂટ કરું છું. સો આવતા સન્ડેના તમારા લોકોની જે માંગ છે વિડીયો શૂટ વિડીયો માટે રનિંગનો પ્રોપરલી, સો એ બી મેં તમને શૂટ કરીને આપી દઈશ, જેથી કરીને ખ્યાલ આવે કે તમે સ્ટાર્ટ જ કર્યું છે તો કઈ રીતે કરી શકો છો એન્ડ વીકલી વર્કઆઉટ કઈ રીતે ફોલો કરી શકો છો. સો ફાઇનલી ચલો, I hope કે દોસ્તો તમારા લોકોનું રનિંગ બી બેસ્ટ ચાલી રહ્યું હશે, જે લોકોએ રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે. બહુ બધા લોકો અત્યારે પોલીસનું રનિંગ કરી રહ્યા છે. આ ગ્રાઉન્ડની અંદર બી બહુ બધા લોકો આવી રહ્યા છે રનિંગ કરવા માટે. એન્ડ I hope કે દોસ્તો તમને મારો વ્લોગ છે પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ તમારી કોઈ બી ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. મને જ્યારે બી ટાઈમ મળશે ત્યારે મેં તમારી કમેન્ટ્સ રીડ કરીશ, ત્યારે મેં તમને એમનો આન્સર આપી દઈશ. એન્ડ જે લોકોની કમેન્ટ્સ જેન્યુન હશે એ લોકોને આન્સર મળશે, ફોકટની કમેન્ટ્સ હશે તો મેં આન્સર બિલકુલ નહીં આપું. સો ફાઇનલી ચલો, આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ એન્ડ અમે લોકો બી અત્યારે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. એન્ડ આ તરફ ચલો થોડું ગ્રાઉન્ડની અંદર તમને બી બતાવું. આજે સન્ડે છે છતાં બી ઘણા લોકો ફોરેસ્ટની જે તૈયારી કરી રહ્યા છે એ લોકો આ તરફ અત્યારે લાંબી કૂદ એન્ડ ઊંચી કૂદની પ્રેક્ટિસ કરી રહ્યા છે. એન્ડ ફોરેસ્ટનું અત્યારે રિઝલ્ટ બી આવી ગયું છે. ઘણા લોકો ઘણા લોકોના માર્ક્સ નથી થઈ રહ્યા, કેમ કે એકસો પચાસ અપવાળાને બોલાવ્યા છે, સો એટલા માટે. સો I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો આગળ કહ્યું એમ જ વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. એન્ડ અત્યારે અમે લોકો બી નીકળી ગયા છીએ આ તરફ ઘરે જવા માટે, બટ રસ્તામાં અત્યારે પીશું અહીંયા ઘૂંટો એન્ડ ત્યાર પછી જઈશું ઘરે. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.